અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ફેક પેટીએમ પેમેન્ટ એપ્લિકેશનનો ઉપયોગ કરી છેતરપિંડી કરાઈ છે સાણંદમાં મોટાભાઈ ઇલેક્ટ્રોનિક શોરૂમમાં ખોટા સ્ક્રીનશોટ બનાવી વેપારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે વેપારી સાથે છેતરપિંડી કરી તોતેર હજારથી વધુની રકમ આરોપીઓએ પડાવી છેતરપિંડીના કેસમાં સાણંદ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી મોહમ્મદ સોયબ શેખ અને અફઝલ હુસૈન દસતકી નામના આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે

તેમને આઈફોન ખરીદવો છે તે માટે તેણે મોટાભાઈ ઇલેક્ટ્રોનિક શોરૂમનો સંપર્ક કરેલો અને મારે તાત્કાલિક એક આઈફોનની જરૂર છે તેવું કહેતા મને પેટીએમનો તમે ક્યુઆર કોડ મોકલો હું આપણે પેમેન્ટ કરી આપું છું અને પછી ખોટું પેમેન્ટ કરેલાનો સ્ક્રીનશોટ મોકલી આપેલો કે પેમેન્ટ થઈ ગયું છે અને આઈફોનની ડિલિવરી કરાવેલી હતી ખરેખર વેપારીએ જોયું તો તેનું પેમેન્ટ થયેલું નહોતું અને તેને પેમેન્ટના નાણાં મળેલા નહોતા જેથી તમને એવું લાગ્યું કે એમની સાથે ફ્રોડ થયેલું છે એટલે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરેલો પોલીસે આ સમગ્ર બનાવની હકીકત જાણીને ઠગાઈ અને આઈટી એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે અને આ ઠગાઈમાં સંડોવાયેલા બે આરોપી નામે અખ્તર હુસેન ગુલામ દસ્તકી કાગદી અને મોહમ્મદ સોયબ અહમદભાઈ શેખ બંને રહે સરખેજ ફતેવાડીને આ ગુનાના કામે અટકાયત કરી છે અમે સ્ક્રીનશોટ ફોટો પર રીતે બનાવ્યો ને બੰનેનો રોલ શું હતો આજે મોહમદ સોયબ છે તેણે ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા તેના એકાઉન્ટ પર તેને એક લિંક આવેલી હતી જે લિંક ઉપર ક્લિક કરતા તેને એક ફેક પેટીએમ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી આ એપ્લિકેશન એવી રીતે કામ કરે છે કે તમે કોઈને પણ ક્યુઆર કોડ મોકલે તો એનો એક સ્ક્રીનશોટ જનરેટ કરે છે કે આ જે અમાઉન્ટ નું પેમેન્ટ છે એ થઈ ગયેલું છે અને આ સ્ક્રીનશોટ તેણે વેપારીને મોકલી આપ્યો હતો જેના આધારે વેપારીને એવું લાગે છે કે આને પેમેન્ટ કરી દીધું છે તો આવી રીતે એણે લિંકના આધારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એપ્લિકેશનના આધારે ફેક ખોટો સ્ક્રીનશોટ જનરેટ કરેલો હતો અને તેના આધારે ફ્રોડ કરેલું હતું શું બેકગ્રાઉન્ડ છે અને શા માટે છે આજે બંને આરોપી છે જે મોહમ્મદ સોયબ છે એણે આ ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરીને સ્ક્રીનશોટ જનરેટ કરીને ફ્રોડ કરેલું હતું અને તેને પોતાને જાતે રૂબરૂ જવું ન પડે તેના માટે તેણે તેના બીજા જે સહઆરોપી છે તેની મદદ લઈને આ આઈફોનની ડિલિવરી મેળવેલી હતી બંને મૂળ રિક્ષા ચાલક છે અને આ વિસ્તારથી પરિચિત છે સરખેજથી સાણંદ અને વિરલ ગામ સુધી રિક્ષા ચલાવે છે અને મૂળ ફ્રોડ કરીને વસ્તુ ખરીદીને તેમને આ જે એપ્લિકેશન છે એના આધારે નાણાકીય એનો ફાયદો મળે તેનો મૂળ હેતુ હતો મેડમ ગુનાઈ થી છે કોઈ આ હાલ સુધી તપાસમાં કોઈ ગુનાઈ ઇતિહાસ ત્યાં જણાયેલો નથી પરંતુ અમારી જે સમગ્ર વિસ્તારના વેપારીઓ છે અને જે લોકો ઓનલાઈન પેમેન્ટ ને પ્રાધાન્ય આપે છે તેમને એક અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વતી અપીલ છે કે આપને જ્યારે પણ આવી રીતે કોઈ પેમેન્ટ નો સ્ક્રીનશોટ શેર કરે છે ત્યારે આપ એકવારથી આ પેમેન્ટ જે છે આ અમાઉન્ટ તમારા એકાઉન્ટમાં પ્રાપ્ત થઈ ગયેલ છે કે તે ચોક્કસ થી કરજો અને આવા જે ઇસમો છે તેમને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી શકાય આ એપ્લિકેશન છે તેને ઇન્સ્ટાગ્રામ તેના પ્રોફાઇલમાં એને એક લિંક મળેલી હતી તેણે એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી અને તેનું એક્સપેરિમેન્ટ કરવા માટે તેણે આઈફોન ની ખરીદી કરેલી હતી ફર્સ્ટ ટાઈમ એને ખરીદીમાં જ પોલીસ હાથે જે પકડાઈ ગયેલા છે જેથી આવા વધારે ફ્રોડ કરતા પણ બચાવી શકાય છે અને અગાઉ તેને ગુના આચરતા પણ અટકાવી શકાય છે આ સિવાય કોઈ ગુના કર્યા જ નથી કે બહુ બધું તપાસ શું કરીશું હાલ એ તપાસ ચાલુમાં છે અગાઉ એના ઉપર આના સિવાયના પણ કોઈ ગુના નોંધાયેલા છે કે કેમ અને આ સિવાય અન્ય કોઈ ફ્રૂડ માં પણ એ સામેલ છે કે અન્ય કોઈ ફ્રૂડ કરવાની પણ એની માનસિકતા છે કે કેમ તે તપાસ છે આજે એપ્લિકેશન અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ દિવ્યાંગ ન્યૂ